શુભમ, હું ભવ્ય શાહ કોસ્મો ટીવીમાં આપનું સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, આપણે વાત કરીશું 26 જુલાઈ 2025 શનિવારના દિવસના રાશિ બેસ્ડ ડેલી પ્રિડિક્શનની. ફ્રેન્ડ્સ, આપણે જે પ્રિડિક્શનની વાત કરીશું એ ચંદ્ર રાશિ બેસ્ડ જનરલાઇઝ્ડ પ્રિડિક્શન છે, એટલે કે તમારા જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં હતો એના આધારે આજનો દિવસ અલગ અલગ એરિયાઝમાં કેટલો ફેવરેબલ કે અનફેવરેબલ છે એનો એક આઈડિયા મળશે. સાથે સાથે તમારે કોઈ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન માટે ડિટેલમાં માર્ગદર્શન જોઈતું હોય તો એ પણ તમને કોસ્મો ટીવી પર ફ્રીમાં મળી રહેશે. એના માટે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક મળશે, એ ઓપન કરીને તમે ફોર્મ ફિલઅપ કરશો અને સબમિટ કરશો તો કોસ્મો ટીવીના આવનારા એપિસોડ્સમાં એક્સપર્ટ્સ તમને એનું ફ્રીમાં માર્ગદર્શન આપશે. તો વાત કરીશું આ 26 જુલાઈ 2025ના દિવસના ઉદિત પંચાંગની. વાર છે શનિવાર, તિથિ છે શ્રાવણ સુદ બીજ, નક્ષત્ર છે આશ્લેષા, કરણ બાલવ અને યોગ છે વ્યતિપાત. મિત્રો, તમારા માટે આજનો દિવસ એવરેજ અથવા એવરેજ કરતાં અનફેવરેબલ જણાઈ રહ્યો છે. ખાસ કરીને હેલ્થ માટે 30% કોસ્મો વાઇબ્સ છે, એટલે તમારે એમાં ખાસ કેરફુલ રહેવાનું છે. કોઈ જૂની બીમારી ચાલી રહેલી હોય તો એનું વર્સનિંગ ના થાય એનું ધ્યાન રાખવાનું છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે પણ 30% અને 40% વાઇબ્સ છે, એટલે તમારે રિલેશન્સમાં પણ ખાસ કેરફુલ રહેવાનું છે. એ ખાસ કરીને તમારા સામાજિક વર્તુળમાં, એ પછી તમારા સોશિયલ સર્કલમાં રહેલા લોકો હોય અથવા તો તમારા નિયર એન્ડ ડિયર વન્સ હોય, તમારા ક્લોઝ ફેમિલી મેમ્બર્સ હોય, બધા સાથે તમારે આજે ખાસ કેરફુલ રહેવાનું છે. ડિસ્પ્યુટ્સ ના થાય, મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય એનું ધ્યાન રાખવાનું છે. કેરિયર માટે 50% વાઇબ્સ છે, એટલે કાર્યમાં તમે એક એવરેજ ઉર્જા સાથે કાર્ય કરી શકશો, ના બહુ વધારે છે ના બહુ ઓછું છે. ફાઇનાન્સ માટે 30% વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું ડિઝાયર્ડ આઉટકમ તમને કદાચ ના મળે એવું બની શકે છે. મિત્રો, તમારા માટે લવ રિલેશન્સ માટે 60% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, એટલે લવ રિલેશન્સ આપણે એને ગણીએ છીએ જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે. એ તમારા લાઈફ પાર્ટનર હોઈ શકે છે, બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ પણ હોઈ શકે છે, તમારા ક્લોઝ ફેમિલી મેમ્બર હોઈ શકે છે કે ફ્રેન્ડ્સ પણ હોઈ શકે છે. આ બધા સાથે તમારો દિવસ આજે બહુ સારી કેમિસ્ટ્રી સાથે, સારી ટ્યુનિંગ સાથે પસાર થઈ શકે છે. તમે કોઈ વાત એક્સપ્રેસ કરવા માંગતા હો તો સારી રીતે આજે કરી શકશો. પ્લસ ક્વોલિટી ટાઈમ પણ તમે એમની સાથે સ્પેન્ડ કરી શકો છો. કેરિયર અને ફાઇનાન્સમાં થોડું કેરફુલ રહેવાની જરૂર છે. 40 અને 30% વાઇબ્સ મળી રહ્યા છે, એટલે કામમાં તમને કદાચ આજે જોઈએ એવી મજા ના આવે એવું બની શકે છે. ડિફિકલ્ટ કાર્ય હોય તો આજે થોડી મુશ્કેલી આવી શકે છે. પ્લસ કાર્ય તમે જે કરો એનું આઉટકમ પણ તમને કદાચ જોઈએ એવું ના મળે એવું બની શકે છે, તો બની શકે તો પોસ્ટપોન કરી શકો તો વધારે સારું. હેલ્થ માટે 40% વાઇબ્સ છે, એટલે તમારે એમાં પણ કેરફુલ રહેવાનું છે. જૂની બીમારી ચાલી રહેલી હોય તો એનું વર્સનિંગ ના થાય એનું ધ્યાન રાખવાનું છે.
મિત્રો, તમારા માટે લવ રિલેશન્સ માટે 70% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, એટલે લવ રિલેશન્સ આપણે એને ગણીશું કે જે તમારી સાથે જેમની સાથેના આત્મીયતાના સંબંધો છે એ બધા સાથે બહુ જ સારો દિવસ પસાર થશે, સારી કેમિસ્ટ્રી સાથે દિવસ પસાર થશે. જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો એને સોલ્વ કરવા માટે પણ બહુ સારો દિવસ છે. પ્લસ એમની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવા માટે પણ બહુ સારો દિવસ છે. કેરિયર અને ફાઇનાન્સ માટે 30 અને 40% વાઇબ્સ છે, એટલે આ એરિયામાં તમારે કેરફુલ રહેવાનું છે. કાર્યમાં જોઈએ એવી ઉર્જા ના મળે એવું બની શકે છે, જોઈએ એવી મજા ના આવે એવું બની શકે છે. પ્લસ તમે જે કાર્ય કરો એનું આઉટકમ પણ તમને કદાચ ડિઝાયર્ડ ના મળે એવું બની શકે છે. હેલ્થ માટે 60% વાઇબ્સ છે, એટલે તમારી હેલ્થ આજે સારી રહેશે. કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ કોઈ ઇશ્યુ નથી. મિત્રો, તમારા માટે કેરફુલ રહેવાનો એરિયા છે કેરિયર. કાર્યક્ષેત્રમાં 40% વાઇબ્સ છે, એટલે તમે જે કોઈ પણ ક્ષેત્રમાં કાર્ય કરી રહેલા છો તો એમાં તમને જોઈએ એવી એનર્જી ફીલ ના થાય એવું બની શકે છે, એટલે ડિફિકલ્ટ કાર્ય બની શકે તો અવોઇડ કરવું જોઈએ. ફાઇનાન્સ માટે 50% વાઇબ્સ છે, એટલે કાર્યનું આઉટકમ તમને એવરેજ લેવલનું મળી રહેશે. હેલ્થ માટે 60% વાઇબ્સ છે, એટલે તમારી હેલ્થ પણ આજે એક પ્રફુલ્લિતતા સાથે દિવસ પસાર થઈ શકે છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે પણ 60% વાઇબ્સ છે, એટલે તમારા સોશિયલ સર્કલમાં જે લોકો છે અથવા તો તમારા નિયર એન્ડ ડિયર વન્સ, એમની સાથે પણ એક સારી ટ્યુનિંગ સાથે, સારી કેમિસ્ટ્રી સાથે દિવસ પસાર થઈ શકે છે. મિત્રો, તમારા માટે આજનો દિવસ થોડો કેરફુલ રહેવાનો દિવસ છે. કોસ્મો વાઇબ્સ એટલા ફેવરેબલ નથી મળી રહ્યા. કેરિયર અને ફાઇનાન્સની વાત કરીએ તો 20% વાઇબ્સ છે, જે બહુ ઓછા ગણી શકાય. એટલે તમે કોઈપણ જે કાર્ય કરી રહ્યા છો એમાં તમને આજે જોઈએ એવી મજા ના આવે એવું બની શકે છે. ઉર્જાનો અભાવ જણાય, ડિફિકલ્ટ કાર્ય કરવામાં તમને થોડો પ્રોબ્લેમ્સ આવે એવું બની શકે છે. પ્લસ તમે જે કાર્ય કરો એનું આઉટકમ પણ તમને આજે ડિઝાયર્ડ ના મળે એવું બની શકે છે. હેલ્થ માટે પણ ખાસ કેરફુલ રહેવાનું છે. ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ માટે કોઈ જૂની બીમારી હોય તો આજે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો નવા સિમ્ટમ્સ દેખાય તો એનું મેડિકલ એડવાઇસ લેવાની છે. સોશિયલ સર્કલ માટે 30% વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે, તમારા કલીગ્સ છે, એ બધા સાથે પણ તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. મિસઅન્ડરસ્ટેન્ડિંગ્સ ના થાય, ડિસ્પ્યુટ્સ ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. લવ રિલેશન્સ માટે 50% વાઇબ્સ છે, જે એવરેજ છે, એટલે તમારા જેમની સાથેના આત્મીયતાના સંબંધો છે એમની સાથે એક સારી ટ્યુનિંગ સાથે, એવરેજ ટ્યુનિંગ સાથે દિવસ પસાર થઈ શકે છે. મિત્રો, તમારા માટે આજનો દિવસ ફેવરેબલ જણાઈ રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો હેલ્થ માટે 70% વાઇબ્સ છે, એટલે તમારો શારીરિક અને માનસિક સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પ્રફુલ્લિતતા સાથે દિવસ પસાર થશે. સાથે સાથે સોશિયલ એરિયા માટે પણ 70% વાઇબ્સ છે, એટલે તમારા સોશિયલ સર્કલમાં જે લોકો છે એમની સાથેનું ટ્યુનિંગ તમારું આજે બહુ સારું રહે એવું બની શકે છે. તમારી વાતને લોકો સારી રીતે સમજી શકે. કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય એને સોલ્વ કરવા માટે પણ બહુ સારો દિવસ છે. કેરિયર અને ફાઇનાન્સ માટે 60 અને 70% વાઇબ્સ છે, એટલે કાર્ય કરવા માટે પણ બહુ સારો દિવસ છે. એનું આઉટકમ પણ બહુ સારું મળશે. કોઈ ડિફિકલ્ટ કાર્ય પેન્ડિંગ હોય તો એને આજે કરી લેવાનો દિવસ છે.
લવ રિલેશન્સ માટે પણ 60% વાઇબ્સ છે, એટલે તમારા નિયર એન્ડ ડિયર વન્સ, તમારા ક્લોઝ ફેમિલી મેમ્બર્સ, એ બધા સાથે દિવસ તમારો સારી ટ્યુનિંગ સાથે પસાર થઈ શકે છે. મિત્રો, તમારા માટે આજનો દિવસ એવરેજ કરતાં થોડી વધારે પોઝિટિવિટી સાથેનો ફેવરેબલ દિવસ જણાઈ રહ્યો છે. કોસ્મો વાઇબ્સ 60% આસપાસ બધા એરિયાઝમાં મળી રહ્યા છે. કેરિયર અને ફાઇનાન્સની વાત કરીએ તો એમાં પણ 50% અને 60% વાઇબ્સ છે, એટલે કાર્ય કરવા માટે દિવસ સારો છે. એવરેજ તમે રૂટીન કાર્યો પણ કરી શકો છો, પ્લસ તમને આઉટકમ પણ સારું મળી રહેશે. હેલ્થ માટે પણ બહુ સારો દિવસ છે. પ્રફુલ્લિતતા સાથે દિવસ પસાર થશે. તમારા રિલેશન્સ હોય, પછી એ સોશિયલ સર્કલના લોકો હોય અથવા તો તમારા નિયર એન્ડ ડિયર વન્સ, તમારા ફેમિલી મેમ્બર્સ હોય, એમની સાથે પણ સારી કેમિસ્ટ્રી સાથે દિવસ પસાર થઈ શકે છે. મિત્રો, તમારા માટે થોડું કેરફુલ રહેવાનો દિવસ છે. હેલ્થ માટે 40% વાઇબ્સ છે, એટલે ખાસ કેરફુલ રહેવાનું છે અને ખાસ કરીને જૂની બીમારી ચાલી રહેલી હોય તો એનું વર્સનિંગ ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. કેરિયર માટે 40% વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમારે બની શકે તો ડિફિકલ્ટ કાર્ય અવોઇડ કરવાનું છે. ઉર્જાનો અભાવ જણાય એવું બની શકે છે. ફાઇનાન્સ માટે 50% વાઇબ્સ છે, જે એવરેજ છે, એટલે તમને આઉટકમ એવરેજ લેવલનું મળી શકે છે. સામાજિક વર્તુળમાં રહેલા લોકો અને તમારા નિયર એન્ડ ડિયર વન્સ બધા સાથે પણ એક એવરેજ અથવા એવરેજ કરતાં સારો દિવસ પસાર થઈ શકે છે. મિત્રો, તમારા માટે આજનો દિવસ થોડો અનફેવરેબલ છે. એનો મતલબ ડરવાની બિલકુલ જરૂર નથી, પણ કેરફુલ અપ્રોચ સાથે અને શાંતિથી દિવસ પસાર કરવાનો છે. રિસ્કી બિહેવિયર અવોઇડ કરવાનું છે. ખાસ કરીને હેલ્થમાં 30% વાઇબ્સ છે, એટલે તમારે તમારા ખાનપાનમાં, લાઇફસ્ટાઈલમાં બહુ કેરફુલ રહેવાનું છે. કેરિયર અને ફાઇનાન્સ માટે 40% અને 50% વાઇબ્સ છે, જે એવરેજ કરતાં થોડું અનફેવરેબલ છે, એટલે કોઈ ડિફિકલ્ટ કાર્ય હોય, ઇમ્પોર્ટન્ટ કાર્ય હોય તો એમાં તમને થોડું પ્રોબ્લેમ્સ આવી શકે એવું બની શકે છે, તો બની શકે તો પોસ્ટપોન કરી લેવું. સોશિયલ અને લવ રિલેશન્સ માટે પણ 50% અને 40% વાઇબ્સ છે, એટલે એમાં પણ થોડું કેરફુલ રહેવાની જરૂર છે. ખાસ કરીને તમારા close family members, close friend સાથે તમારે કોઈ ડિસ્પ્યુટ્સ ના થાય, કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય એનું ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, તમારા માટે આજના દિવસમાં સૌથી સારા વાઇબ્સ હોય તો એ લવ રિલેશન્સ માટે છે. 70% વાઇબ્સ છે, એટલે આજનો દિવસ તમારી લવ રિલેશન્સને એમ્બ્રેસ કરવાનો દિવસ છે. તમારા જેમની સાથે આત્મીયતાના સંબંધો છે એ કોઈ પણ હોઈ શકે છે, તમારા લાઈફ પાર્ટનર હોઈ શકે છે, બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ હોઈ શકે છે, તમારા ક્લોઝ ફેમિલી મેમ્બર પણ હોઈ શકે છે અને ક્લોઝ ફ્રેન્ડ પણ હોઈ શકે છે. એ બધા સાથે એક સારી ટ્યુનિંગ સાથે, સારી કેમિસ્ટ્રી સાથે દિવસ પસાર થશે. એમની સાથે તમને મજા આવશે, ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. પ્લસ જૂનો ડિસ્પ્યુટ્સ ચાલી રહેલા હોય જૂના, તો એને સોલ્વ કરવા માટે દિવસ સારો છે. કેરિયર અને ફાઇનાન્સમાં તમારે કેરફુલ રહેવાનું છે. 40 અને 30% વાઇબ્સ છે, એટલે તમારા કાર્યમાં તમને જોઈએ એવી ઉર્જા ના મળે, ચેલેન્જીસ આવે એવું બની શકે છે, એટલે બની શકે તો ઇમ્પોર્ટન્ટ મિટિંગ, ઇમ્પોર્ટન્ટ કાર્યને અવોઇડ કરવાનું છે, પોસ્ટપોન કરવાનું છે. હેલ્થ માટે 40% વાઇબ્સ છે, એટલે એમાં પણ કેરફુલ રહેવાની જરૂર છે.
મિત્રો, તમારા માટે આજનો દિવસ એવરેજ અથવા થોડો અનફેવરેબલ ગણી શકાય અમુક એરિયાઝમાં. ખાસ કરીને હેલ્થમાં તમારે બહુ જ કેરફુલ રહેવાનું છે. 30% કોસ્મો વાઇબ્સ છે, એટલે ખાનપાનમાં, લાઇફસ્ટાઇલમાં ખાસ કેરફુલ રહેવાનું છે. મેડિસિન ટાઈમસર લેવાની છે. જૂની બીમારી ચાલી રહેલી હોય તો એનું બગડે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. કેરિયર માટે 40% વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં થોડી ચેલેન્જીસ આવી શકે છે. કામમાં થોડી જોઈએ એવી મજા ના આવે એવું બની શકે છે. ફાઇનાન્સમાં 50% વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું એવરેજ લેવલનું આઉટકમ તમને મળી રહેશે. સોશિયલ રિલેશન્સ માટે 60% વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે, તમારા કલીગ્સ છે, એમની સાથે તમારું ટ્યુનિંગ આજે સારું રહેશે. તમારી વાતને એ લોકો સારી રીતે સમજી શકશે, તમને સપોર્ટિવ રોલમાં જોવા મળશે. લવ માટે 50% વાઇબ્સ છે, એટલે તમારા જેમની સાથેના આત્મીયતાના સંબંધો છે, તમારા નિયર એન્ડ ડિયર વન્સ, તમારા close family members, close friends, એ બધા સાથે પણ એક એવરેજ લેવલની કેમિસ્ટ્રી સાથેનો દિવસ પસાર થઈ શકે છે. મિત્રો, તમારા માટે આજનો દિવસ એક મધ્યમ સ્તરનો દિવસ છે, ના બહુ સારો ફેવરેબલ, ના બહુ અનફેવરેબલ. કેરિયર અને ફાઇનાન્સમાં 50% વાઇબ્સ છે, એટલે તમારા કાર્યક્ષેત્રમાં તમે રૂટીન કાર્યો તમે સરળતાથી કરી લેશો, કોઈ મેજર ઇશ્યુ નથી. પ્લસ તમે જે કાર્ય કરશો એનું એવરેજ સ્તરનું આઉટકમ પણ તમને મળી રહેશે. હેલ્થ માટે પણ 50% વાઇબ્સ છે, એટલે એ પણ ઓવરઓલ એક એવરેજ સ્તરની પ્રફુલ્લિતતા સાથે તમે દિવસ પસાર કરી શકો છો. સોશિયલ અને લવ રિલેશન્સ માટે પણ 50 અને 60% વાઇબ્સ છે, એટલે એ પણ એક એવરેજ અથવા એવરેજ કરતાં થોડું વધારે ગણી શકાય, એટલે એ પણ સારા ટ્યુનિંગ સાથે તમારો દિવસ પસાર થઈ શકે છે. ફ્રેન્ડ્સ, આ હતા આપણા ચંદ્ર રાશિ બેઝડ જનરલાઇઝ પ્રિડિક્શન. તમને તમારા ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન માટે એક્સપિરિયન્સ એસ્ટ્રોલોજર સાથે કન્સલ્ટેશન કરાવવા માંગતા હો તો તમે cosmoguru.com પર વિઝિટ કરીને તમારી અપોઇન્ટમેન્ટ પણ બુક કરી શકો છો. શુભમ.